તમે ભજીયા તો ખાધા હશે, પણ હું ચીઝ ભજીયા ખાવા આવ્યો છું ભાઈ. પહેલી વખત ચીઝ ભજીયા ખાવાના છે. સાહેબ, કયા કયા પ્રકારના ભજીયા બને છે?
આપણે ત્યાં મહાદેવના સ્પેશિયલ ચીઝ ભજીયા છે, મેથીના ગોટા છે, ભરેલા મરચાં છે, મસાલા બટેકા પૂરી છે, મસાલા ટમેટા પૂરી છે, ચકરીના ભજીયા છે. આપણે અમૂલ ચીઝના જ સ્પેશિયલ ચીઝ ભજીયા બનાવીએ છીએ. ચીઝની નાની નાની સ્લાઇસ કરીને એમાં ત્રણ ચાર જાતના મસાલા મિક્સ કરવામાં આવે છે. હવે આપણે ચીઝ ભજીયા બનાવવાનું ચાલુ કરીએ. હોલર મરચાંના આપણે ભરેલા છે. આપણે મરચાંની ચકરી. હવે આપણે બનાવીશું મસાલા બટેકા પૂરી, જેની અંદર આપણે લસણવાળી ચટણીનો મસાલો બનાવેલો છે.